હાલ રાજ્યભરમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોએ તૈયાર કરેલા પાક પર પાણી ફરી વળ્યું છે. ત્યારે કેરી રસિકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. ગીર સોમનાથમાં મોટા ભાગની કેરીઓ આંબા પરથી ખરી પડી છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભર ઉનાળે કમોસમી વરસાદ પડતા ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. જ્યારે હવામાન વિભાગે હજુ ચાર દિવસ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે કમોસમી વરસાદ, કરા પડવા અને સાઠથી એંસી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરી છે. ત્યારે કમોસમી વરસાદના કારણે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડાના પ્રાચી, ખાંભા, આલિદ્રા, અમરાપુર, ટીમડી અને પ્રાસલી સહિતના ગામોમાં વરસાદ સાથે પવન ફૂંકાવાના કારણે કેરી પકવતા ખેડૂતોને મોટો ફટકો પડ્યો છે. મોટાભાગની કેસર કેરી આંબા પરથી ખરી પડી છે, જેથી બગીચાના માલિકોને નુકસાન પહોંચ્યું છે.
મારું નામ ભગીરથ કાછેલા છે. તમે જોઈ રહ્યા છો કે આજે કમોસમી અણધાર્યો વરસાદ આવ્યો છે, તો કેસર કેરીનો પાક તેની તૈયારી ઉપર જ હતો અને ત્યારે ખેડૂતને એવી પણ આશા હતી કે આ વખતે કેરીનું ઉત્પાદન ઓછું છે તો ભાવ પણ મળશે, પણ કમોસમી અણધાર્યા કમોસમી વરસાદને કારણે હવે ખેડૂતોને ભાવમાં પણ ફટકો પડશે અને જે પાક હાથમાં આવ્યો હતો એ પણ જવાની ભીતિ છે.
નુકસાની કઈ રીતે?
નુકસાની તમે જોઈ રહ્યા છો કે વરસાદ અને વરસાદની સાથે સાથે પવન પણ હતો, એ પવનને લીધે કેરી નીચે ખરી ગઈ છે અને એના લીધે જે કેરીને ખેડૂતોને જે આશા હતી કે એટલો પાક અમે લઈશું આંબા ઉપરથી, એ હવે નહીં લઈ શકે અને એના લીધે ભાવમાં પણ ખેડૂતોને ઓછા મળશે.
આ
તો તમે જોઈ રહ્યા છો અત્યારે ઉનાળામાં મગ છે, અડદ છે, બાજરો છે, તલ છે, એવા જે પાસોદરા પાકો છે એ જે અત્યારે પાક ઉપર આવી ગયા છે એને પણ નુકસાનની ભીતિ છે. તો ખેડૂત વતી મારી સરકારશ્રીને અને રાઘવજી પટેલને એટલી જ દરખાસ્ત છે કે જે નુકસાન થયું છે એનું સર્વે કરી અને યોગ્ય ખેડૂતને વળતર મળી રહે એટલી અપીલ છે.
Bureau report, S twenty four news, Gir Somnath.